નમસ્તે, કેમ છો બધાની? મારી channel Missus Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, જે આપણે બે મીટર કાપડમાં કોલરવાળી કુર્તી કેવી રીતના બનાવી. આગળ આપણે વર્ક હોય તો આપણે હાફ કોલર કેવી રીતના બનાવવું તમને જોરદાર આઈડિયા બતાવીશ. બહુ સુંદર મજાનો વિડીયો છે. એ પણ તમારે કોલરવાળી કુર્તી હોય તો કુર્તી ઉપરથી રાખી ને કેવી રીતના કટિંગ કરવું તે તમને સમજાવીશ. તમે જોઈ શકો છો આ રીતે મારે કોલરવાળી કુર્તી છે, હાફ કોલર છે, બરોબર? તો આ રીતે જ મારે કુર્તી બનાવવાની છે. તો કોલર આપણે આ કુર્તી ઉપર કુર્તી રાખી કાપડ ઉપર ને આપણે કટિંગ કરતા શીખવાના છીએ. તો વર્ક હોય ને કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું બધા પોઈન્ટ તમને આજે હું સમજાવી. બહુ સુંદર મજાનો વિડીયો છે. તો આ રીતે બે મીટર કાપડ છે, બરોબર? આ રીતે તમે જોઈ શકો છો મારે આગળ આ રીતે થોડું વર્ક છે પટ્ટીમાં, બરોબર? આ રીતે તો એનું બધી પોઈન્ટ એનું આપણે કઈ કઈ રીતે ધ્યાન રાખવું તે બધી પોઈન્ટ હું તમને સમજાવીશ. તો હવે પહેલાં ફોલ્ડ કેમ કરવું તે તમને સમજાવી દઉં. પહેલાં આપણે આ રીતે તમે જોઈ શકો છો આપણે વચ્ચે સાંધો હોય, બરોબર? તો બંને પાર્ટ આપણે અલગ કરી લઈએ. એટલે આ સિલાઈ હોય તે તમારે ખોલી લેવાની પહેલાં, બરોબર? આ રીતે પહેલાં સિલાઈ હોય આ રીતે આપણે કાઢી લઈએ સિલાઈને, બરોબર? આ રીતે આપણે મોટું મશીનથી ન સિલાઈ હોય એટલે આ રીતે કાઢી શકો તમે. આપણે આ એક પાર્ટને અલગ કરી નાખીએ. પહેલાં આપણે આગળનો પાર્ટને કટિંગ કરીએ, પછી પાછળનો પાર્ટ, બરોબર? પાછળના પાર્ટમાં આપણે એટલા માટે કે સ્લીવ આપણી સળંગ નીકળે, કાપડ સરખું રહે એટલા માટે. ને અહીંયા આપણે વર્ક છે એટલે વચ્ચે મધ્ય લઈને જ આપણે કટિંગ કરવું પડે, એટલે અલગ અલગ કટિંગ કરવાનું. તમારે વર્કવાળો ડ્રેસ હોય તો આ રીતે તમારે અલગ અલગ જ કટિંગ કરવાનું થશે, કેમ કે વર્કમાં આપણે વચ્ચે પોઈન્ટ લેવો પડે ને પાછળના ભાગે આપણે એક સાઈડથી કાપડ લઈને કરીએ એટલે આપણે સ્લીવનું આપણે પોણી સ્લીવ બનાવવી હોય કે આખી સ્લીવ બનાવવી તો એ રીતે કટિંગ કરો એટલે આપણું કાપડ વેસ્ટ ન થવું જોઈએ એટલા માટે. તો આ રીતે કાપડ આપણે ફોલ્ડ કરી લઈએ વ્યવસ્થિત, વચ્ચે પોઈન્ટ આવી જવા જોઈએ. આ તમે જોઈ શકો છો વર્કનું આપણી ડિઝાઇન છે એ વચ્ચે જ આવવી જોઈએ. આ રીતે આ રીતે આડાવળી આપણી ડિઝાઇન ન થવી જોઈએ, એ રીતે આપણે કાપડ ફોલ્ડ કરવાનું છે. તો વ્યવસ્થિત હું ફોલ્ડ કરી લઉં છું. હવે આ રીતે આપણે એક વખત ગળીમાં જે કાપડ છે એને આ રીતે રાખી દીધું, બરાબર? હવે આપણે આ કુર્તી છે ને મેં પલટાવી લીધી, તમે જોઈ શકો છો ઉથમું કાપડ કર ઉથમું એટલા માટે કરેલું છે કે સિલાઈ સહિત તમારે વધઘટ કાંઈ કરવાની જરૂરિયાત નથી. ફક્ત તમારે આ રીતે પોઈન્ટે પોઈન્ટ કુર્તી ઉપર કુર્તી રાખીને પોઈન્ટ કરવાના છે. જે અભણ ભાઈઓ બહેનો હોય તે પણ કરી શકે એટલી સરળ રીત છે આ. તો આ રીતે આપણે ડબલ ફોલ્ડ કરી લીધું, બરોબર? આ રીતે કુર્તી છે ને મેં ચાર પાર્ટમાં, એટલે આપણા બે પાર્ટ આ અને બે પાર્ટ આ, એટલે બે આપણે ગળી છે. આ રીતે જે કાપડમાં ફોલ્ડ કરી એ રીતે જ મેં કરી લીધી. આ તમે જોઈ શકો છો, આ રીતે મેં કાપડને કુર્તીને ફોલ્ડ કરીને ઉથમી છે, બરોબર? ને આ ગળીવાળો ભાગ છે તો આ ગળીવાળા ભાગે જ રાખવાનું છે. હવે આપણે કેવી રીતના કુર્તી ઉપર કુર્તીને માર્કિંગ કરવું તે તમને સમજાવી દઉં. હવે કઈ કઈ બાબતની ધ્યાન રાખવું એ ખાસ પોઈન્ટ ધ્યાન રાખજો, હું બતાવું તે રીતે. આ રીતે આપણો કોલર છે, બરોબર? તો આપણે અડધો ઇંચ કોલરના ભાગે વધારે રાખી દેવાનું, કેમ કે આપણી સિલાઈમાં ગયું હોય એટલા માટે. તો અડધો ઇંચ હું અહીંયા વધારે રાખી દઉં છું, બરોબર? જ્યાં સુધી આપણો શોલ્ડર છે આ રીતે, ત્યાં સુધી આપણે માર્કિંગ કરી લેવાનું છે આ રીતે, બરોબર? આ આપણો શોલ્ડર થઈ ગયો. હવે આપણે મૂંઢાકારે આવવાનું છે. તો મૂંઢાકારમાં આ રીતે આપણો શેપ દીધેલો હોય, તમે જોઈ શકો છો. આ રીતે આપણી સિલાઈ છે આ મૂંઢાકારનો, બરોબર? જે બાંય ગાળાનું. તો આમાં અડધો ઇંચ અહીંયા પણ વધારે રાખવાનું, કેમ કે આપણે સિલાઈમાં ગયું હોય એટલા માટે. તો જે રીતે સિલાઈમાં છે તો આપણે અડધો અડધો ઇંચ આ રીતે રાખી ને માર્કિંગ કરતું જવાનું છે. એટલી સરળ રીત છે કે જે આપણે ભાઈઓ બહેનોને ચોથો અને ત્રીજો ભાગને ન કરતા તો તે પણ કરી શકે, અભણ ભાઈઓ બહેનો પણ કરી શકે, એટલી સરળ રીત છે, બરોબર? આ રીતે મેં તમે જોઈ શકો છો માર્કિંગ કરી લીધું આપણે આ રીતે. હવે આપણે સાતી પહોળાઈ આવી ગયા, બરોબર? તો આમાં તમારે સિલાઈ ઓછી હોય તો તમે વધારે પણ કરી શકો ને વધારે હોય તો ઓછી પણ કરી શકો. મારી બરોબર છે, બરોબર? થોડું વધારે લઉં છું, કેમ કે સિલાઈમાં થોડુંક વધઘટ થાય તો આપણે પ્રોબ્લેમ ન થાય. અહીંયા આપણે કટ, તો કટનું માર્કિંગ કરી લેવાનું આ રીતે, ને અહીંથી આપણે આ રીતે શેપ આપી દઈએ. તમે જોઈ શકો છો હું કેવી રીતના શેપ આપું છું, આ રીતે શેપ આપ. હવે આપણે કેવી બાબતનું ધ્યાન રાખવાનું છે કે જે પટ્ટી અહીંયા આપણે ફોલ્ડ થઈ ગઈ હોય, બરોબર? તો આપણે અહીંથી એકથી દોઢ ઇંચ વધારે રાખી દેવાનું. તો આપણે અહીંયા એકથી દોઢ દોઢ ઇંચ વધારે કાપડ રાખી ને આ રીતે માર્કિંગ કરી લઈએ ઠેઠ સુધી, બરોબર? હવે આપણે અહીંયા રાખવાનું છે કાપડ, કેમ કે અહીંયા પટ્ટી આપણી ફોલ્ડ થઈ ગઈ હોય, બરોબર? તો અહીંયા આપણે દોઢ ઇંચ જેટલું વધારે કાપડ રાખી દેવાનું આ રીતે. આ રીતે કરવાથી તમારે ક્યારેય વધઘટ નહીં થાય. જે મેં પોઈન્ટ બતાવ્યા એ બધા પોઈન્ટનું ધ્યાન રાખીને તમારે આ રીતે માર્કિંગ કરવાનું છે. આપણે આગળના પાર્ટનું એટલે સુધી માર્કિંગ થઈ ગયું છે. હવે આપણે ગળાના ભાગે આવી જવાનું છે. તો ગળાના ભાગે હું તમને બતાવું તે રીતે આ રીતે આપણે પાન શેપ છે, બરોબર? હાફ કોલર છે એટલે પાન શેપનું અહીંયા આપણે જે શેપ આપેલો છે તેથી અડધો ઇંચ ઉપરની સાઈડ એક પોઈન્ટ કરવાનો છે, બરોબર? આ રીતે મેં માર્કિંગ કરી લીધું. હવે આપણે પહોળાઈ નહીં જોવાની છે, આ કાપડ આપણે ખસેડી લઈએ. હવે હું તમને બતાવું તે રીતે તમારે શેપ આપી દેવાનો છે, બરોબર? હવે આપણે મેઝર ટેપ લેવાની છે, બરોબર? તો આપણે કોલર વાળી કુર્તીનો આ સાત ઇંચનો આપણો ચૌદ ઇંચની આપણો શોલ્ડર હોય એટલે સાત આવી ગયું, બરોબર? આ રીતે માર્કિંગ કરી લઈએ.
ને હવે તમારે ગળાની પહોળાઈ, આ સાડા પાંચનું આપણું ગળું, બરોબર, એટલે આપણે લેતા છ ઇંચ થશે. હવે ગળાની પહોળાઈ કેવી રીતના માપશું તે તમને સમજાવી દઉં. તો આ કોલરમાં તમારે કોલર વાળી કુર્તી હોય એમાં માપી લેવાનું. તમને કદાચ ખ્યાલ ન આવે કે પહોળાઈ કેટલી રાખવી તો આ માપી લેવાનું, એનું અડધું કરવાનું, બરોબર, એટલે તમને ખ્યાલ આવે. આ તમે જોઈ શકો છો, આ શોલ્ડર આપણો છે ત્યાંથી એટલે સુધી આપણે એ ગળાનું આપણું આવી ગયું, બરોબર. કોલરમાં તમે જોઈ શકો છો આ રીતે સાડા પાંચ છે, એટલે આપણે અઢી ઇંચ લેવાનું છે, બરોબર. અઢીથી પોણા ત્રણ ઇંચ તમે સુધી લઈ શકો. પોણા ત્રણ આવી જાય, કેમ કે અઢી લેશો એટલે પોણા ત્રણ તમે થોડુંક સિલાઈમાં જાય એટલે પોણા ત્રણ, એટલે અઢી ઇંચની પહોળાઈ આવી ગઈ આપણે, બરોબર. ને આ આપણો શોલ્ડર થશે સાડા ચાર આ રીતે. હવે આપણે પાન શેપ આપી દેવાનો છે, બરોબર. તો આ રીતે પાન શેપ આપી દઈએ આપણે ગળાનો શેપ આ રીતે. તમે જોઈ શકો છો હું કેવી રીતના આપું છું. આ રીતે આપણે પાન શેપ ગળું આપી દીધું. હવે આપણે શોલ્ડરમાં થોડોક ફેરફાર કરવો પડશે, કેમ કે આપણે આગળનું જે શોલ્ડર છે એ થોડું વધારે કરેલું હોય બાય ગાળામાં, તો આ રીતે આપણે પહેલાં ચોરસ કરી લેવાનું. આ રીતે મૂંઢાકારમાં આપણે ફેરફાર કરવો પડતો હોય છે. તો આ રીતે આપણે દોઢ ઇંચનું માર્કિંગ, તો આ દોઢ ઇંચનું આ આપણે પાછળના ભાગે આવશે, બરોબર. ને આગળના ભાગે આપણે આ રીતે શેપ આપવાનો હોય છે મૂંઢાકારમાં. તમને ખ્યાલ છે, જેને થોડુંક કટિંગ આવડે છે એને ખ્યાલ છે કે આ રીતે કરવું પડે આપણે. આ પાછળનો ભાગ આવશે, આપણે આગળનો ભાગ, આગળના ભાગનો આપણે શેપ આપી દીધો ને આ રીતે આપણે સિલાઈનું થોડુંક એડ વધારે કરી દઈએ ને માર્કિંગનું જોઈ લઈએ આપણે કટનું. તો થોડું મારે નીચે લેવાનું છે એટલે હું થોડું નીચે લઈ લઉં છું, બરાબર. સાડા બારનો મારે કટ લેવાનો છે આ રીતે. હવે હું કટિંગ કરીને બતાવું, પછી આપણે આગળ પાછળનો ભાગ કટ કરવાનો છે. હવે કટિંગ કેમ કરવું તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે કટિંગ કરી લઈએ, બરોબર. આપણે પાછળનો ભાગને કટ કરવાનો છે, કેમ કે આપણે હજી પાછળનો ભાગ કટ કરવાનો છે, એટલે આને ઉપર રાખીને જ કટિંગ કરી લેવાનું છે પાછળના ભાગે. આ રીતે આપણો કટનું માર્કિંગ છે.
આ રીતે આપણું કટિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણે પોઈન્ટમાં લગાવી દઈએ આ રીતે. હવે આપણે પાછળનો ભાગ કેમ કટ કરવું તે તમને સમજાવી દઉં. હવે આપણે જે જરૂરિયાત છે તે પ્રમાણે આપણે કાપડને ફોલ્ડ કર્યું, બરાબર ને? આપણે જે આગળનો ભાગ છે એ આપણે આ રીતે રાખી દેવાનો છે. આ આપણો ગળીવાળો ભાગ છે તો આ ગળીવાળા ભાગે રાખીને આ રીતે રાખી દેવાનું છે. તમે જોઈ શકો છો, આમાં આપણે વધઘટ કાપડને નથી કરવાનું, બરાબર? આ છે તે પ્રમાણે જ આપણે રાખી દેવાનું છે. આ રીતે આ રીતે આપણે જેટલી આપણી છાતી પહોળાઈ ને કમરનું માપ આવે તે પ્રમાણે જ આપણે કાપડને એક વખત ફોલ્ડ કરેલું છે પાછળના ભાગે, બરાબર? હવે આ બધી જગ્યાએ આપણે માર્કિંગ કરી લઈએ. આ પાછળનો ભાગ આપણો કમ્પ્લીટ થશે કોલરવાળી કુર્તીનો. આ રીતે ફક્ત આપણે માર્કિંગ કરીને કટિંગ જ કરવાનું છે. આ રીતે બધી જગ્યાએ માર્કિંગ કરી લો. આ રીતે આ રીતે મેં માર્કિંગ કરી લીધું, બરોબર? હવે આપણે કટિંગ કરી લઈએ. પાછળના ભાગે આપણે બીજો કંઈ ફેરફાર નથી કરવાનો તમારે, ફક્ત આપણે આ રીતે કટિંગ જ કરી લેવાનું છે. આ રીતે આપણે કટિંગ કરવાથી આપણું કાપડનું બસાવ થાય છે. આ રીતે તમારે કટિંગ કરવાનો, પાછળનો ભાગ ને આગળનો ભાગ. વર્કવાળી કુર્તી હોય ને તો આ રીતે જ કટિંગ કરજો, બાકી તમારે ચાર ટુકડા થઈ જશે, બરોબર? સળંગ આપણી તમારે સ્લીવ નહીં નીકળે, સ્લીવનું કાપડ કટકા થઈ જાય, તો તમારે પોણી બાઈની સ્લીવ કે કરવી હોય તો પ્રોબ્લેમ થાય, બરોબર? તો આ રીતે કટિંગ કરવાનું, આગળ પાછળની કુર્તીને અલગ અલગ ભાગ કરીને, બરોબર? આ આપણો પાછળનો ભાગ થઈ ગયો, બરોબર? કમ્પ્લીટ આ રીતે તૈયાર થશે, આ રીતે, બરોબર? હવે આપણે આગળના ભાગમાં કઈ કઈ જગ્યાએ ફેરફાર કરવો તે તમને સમજાવી દઉં. આપણે આગળનો ભાગ છે, બરોબર? એમાં હવે આ મૂંઢાકાર ને ગળાનો શેપ એ બંને કટ કરવાના છે, કેમ કે આપણે હાફ કોલર કરવાનો છે. આમાં તમે ફૂલ કોલર પણ કરી શકો તો એનું કટિંગ અલગ થાય. તેના પણ મેં વિડીયો અપલોડ કરેલા છે મારી ચેનલમાં.
આ રીતે આપણે પાન શેપ કરવાનું છે, બરોબર? આ રીતે પાન શેપ ને અહીંયા આપણે મૂંઢાકારના શેપ છે ત્યાં કટ કરી લેવાનું છે આ રીતે, આ રીતે, બરોબર? આ આપણો આગળનો ભાગ થઈ ગયો. તમને બતાવી દઉં એ રીતે વર્ક ને બધું આવશે, તમે જોઈ શકો છો. આ રીતે થશે. આપણે હાફ કોલર આવશે, બરોબર? આ રીતે શોલ્ડર જોઈન્ટ કરવાના અને પછી અહીંયા સ્લીવ આવશે આ રીતે. આપણો આ ગળાનો ભાગ આપણે આ રીતે પેટર્ન રહે પાન શેપને, હાફ કોલર અઢીથી ત્રણ ઇંચનો કોલર હોય, બરોબર? એ નેક્સ્ટ વિડીયોમાં જ્યારે સિલાઈ બતાવે ને ત્યારે બતાવીશ, બરોબર? હવે આપણે સ્લીવ જોઈ લઈએ. હવે આપણે સ્લીવ કટ કરવાની છે, બરોબર? તો આપણે પાછળનો ભાગ કટ કર્યો ત્યાંથી જ આ ટુકડો આપણે વધેલો, તો આ રીતે કાપડને ફોલ્ડ કરવાનું છે. આ રીતે એક વખત ગળીમાં ને બે બે વખત, એટલે આપણે આ રીતે થશે. એટલે ચાર પાર્ટ થવા જોઈએ, બરોબર? એટલે આપણે બે સ્લીવ, આ બે ગળી છે એટલે એનું ખાસ ધ્યાન દેજો. હવે આપણે સ્લીવનું માપ લઈ લઈએ. આ આપણે સ્લીવનું માપ લઈ લઈએ. આ રીતે તમે માપી પણ શકો અથવા તમારે આ રીતે રાખીને પણ માર્કિંગ કરી શકો. તો સાડા ચૌદ છે, બરોબર? એટલે પંદર લેવું પડે આપણે. તમારે અહીંયા મારે પાઇપિંગ લગાવવાની છે, બરોબર? જે સલવાનું કાપડ છે એટલે માટે, નકર બાકી તમારે દોઢ ઇંચ વધારે લેવાનું, કેમ કે આપણે પટ્ટી ફોલ્ડ થાય એક ઇંચની, અડધો ઇંચ આપણે અહીં સિલાઈમાં જાય, એટલે હું એક અડધો ઇંચ જ વધારે લઉં છું. મારે પાઇપિંગ નીચે કરવાની છે એટલા માટે, બરોબર? તમારે દોઢ ઇંચથી બે ઇંચ વધારે લેવાનું છે, એ ધ્યાન રાખજો. હવે આપણે આ મોરીનું માપ લઈ લઈએ. તો આ રીતે મોરી રાખી દેવાની, આમાં સિલાઈ સહિત આપણે માર્કિંગ કરી લેવાનું આ રીતે, બરોબર? હવે આપણે એક પાછળનો ભાગ લેવાનો છે કુર્તીનો, એનો આપણે મૂંઢાકાર આ રીતે રાખી દેવાનો, બરોબર? આ રીતે તમે જોઈ શકો છો. આમાં તમે માપીને લઈ શકો, બરોબર? આ સિલાઈમાં એટલું શોલ્ડરમાં જાય ને એટલું આપણે આ રીતે માર્કિંગ કરી લેવાનું, ને આ રીતે તમે માપી પણ શકો. તો આ રીતે સાડા દસ આવે તો દસ સુધી આપણે લેવાનું, બરોબર? તો આ દસે દસ પૂરેપૂરું આપણું આવે છે આ રીતે. અહીં આપણે માર્કિંગ સીધી લાઈન ડ્રો કરી લઈએ આ રીતે. હવે આપણે શેપ દેવા માટે આપણે ત્રણ ઇંચે માર્કિંગ, તો આ રીતે ત્રણ ત્રણ પૂરેપૂરું આપણું આવી ગયું, બરોબર? આ રીતે રાખીને આને આની સાથે જોઈન્ટ કરી લેવાનું આ રીતે, બરોબર? હવે આપણે શેપ આપી દઈએ સ્લીવનો. તો આપણે દોઢથી બે ઇંચ અહીંયા છોડી દેવાનું, દોઢથી બે ઇંચ અહીંયા, અને વચ્ચે શેપ આપી દેવાનો છે આ રીતે સ્લીવનો, આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે આપણી સ્લીવ કમ્પ્લીટ થઈ ગઈ. હવે હું કટિંગ કરીને બતાવું તમને.
આ રીતે વચ્ચે એક માર્કિંગ કરી લઈએ અને આપણે ખોલીને આપણે આ રીતે શેપ આપી દઈએ. આપણો આગળનો ફ્રન્ટ છે આ. આ રીતે આપણી સ્લીવ તૈયાર થઈ ગઈ, તમે જોઈ શકો છો. ને આપણે આગળ ને પાછળના ભાગ બતાવી દઉં તમને કોલરવાળી કુર્તીનું. આ રીતે આપણો આ પાછળનો ભાગ છે ને આ આપણો આગળનો ભાગ છે. આ રીતે મેં કમ્પ્લીટ તમને બતાવી દીધું કે હાફ collar kurti કેવી રીતના કટિંગ કરવી. તમારે ડ્રેસ કુર્તી ઉપર કુર્તી રાખી આ રીતે ડ્રેસ પણ કરી શકો તમે, ડ્રેસમાં પણ આ રીતે જ કટિંગ થશે. તો તમે આ રીતે સરળ રીતે કરી શકો, જે અભણ ભાઈઓ બહેનો હોય તે પણ કરી શકે. આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ ટક્સવાળા કે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા મગાવી શકો. મેં કાપડમાં આપીએ છીએ, અરે તમે ધોઈ શકો, ફરીથી તમે યુઝ કરી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.